ગુજરાત રાજ્યમાં ફેર પ્રાઈઝ શોપ એસોસિએશનની હડતાળ ચાલુ છે, ત્યારે આજરોજ મહેસાણા જિલ્લાના કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર આપ્યા બાદ હાલ ગુજરાતમાં નવરાત્રિનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે મહેસાણા જિલ્લાના સસ્તા અનાજની દુકાન સંચાલકો સૌ સાથે મળીને મહેસાણા ખાતે મા અંબાના સાનિધ્યમાં પ્રાર્થના કરવામાં આવી કે આ સમગ્ર ગુજરાતમાં સસ્તા અનાજના દુકાનદારો પીડાઈ રહ્યા છે, ત્યારે મા જગદંબાની શરણે પ્રાર્થના કરી કે સરકાર તથા સરકારી અધિકારીઓને મા સદબુદ્ધિ આપે અને આ સમગ્ર પ્રશ્નોનો જલ્દીથી ઉકેલ આવે તેવી પ્રાર્થના કરી. રિપોર્ટર ઉપેન્દ્ર પંડ્યા, કરબટિયા.
રાશન ડીલરોના મિનિમમ કમિશનનો પ્રશ્ન તો પડેલો જ છે, પરંતુ ઘણા એવા પ્રશ્નો છે જેના કારણે રાશન ડીલરો અને ગ્રાહકો વચ્ચે તકરાર બનતી હોય છે. સપ્લાયરોની બે કાળજીના કારણે દાળ ખબર નથી પડતી કે ઊંઝા દાળનું સેમ્પલ નાપાસ થાય, એના એ વડનગરમાં પાસ થઈ જાય. આ કઈ પ્રકારના નિયમો છે? બીજું, દિવાળીના તહેવાર આવી રહ્યા છે, ગ્રાહકોને થોડી તકલીફ પડશે. અમારે અસહકારની આ લડત આજે અહીં ચાલુ કરવી પડી છે, પરંતુ ગુજરાતના મોટા ભાગના ગોડાઉન ઉપર હજુ સુધી દાળ પહોંચી નથી. રાશન ડીલરો સામાન્ય વર્ગના હોય છે, પૈસાની બહુ ભીડ હોય છે અને જ્યારે તેલ, દાળ આ પૈસા ભરવાના હોય એટલે લાખો ઉપરનું એમનું ચલણ થતું હોય છે. હવે સરકાર પાસે ગોડાઉનમાં દાળ, તેલ હોતું નથી, છતાં પૈસા ભરાવાના અને જ્યારે રિફંડ લેવાનું આવે ત્યારે ઘણો સમય લાગે છે. બીજું, હમણાં જ જન્માષ્ટમી ગઈ ત્યારે દાળ અને તેલ 25 તારીખ આજુબાજુ જન્માષ્ટમીના પહેલાં પહેલાં આવેલું, એટલે ગ્રાહક પહેલાં ઘઉં ચોખા લઈ જાય અને પછી દાળ તેલ લેવા આવે, એટલે બબે વખત એમને અંગૂઠા લેવા માટે આવવું પડે, દુકાને ધક્કા ખાવા પડે છે. એટલે સપ્લાયરોને પણ સરકાર કડક સૂચના આપી અને દુકાનો ઉપર, ગોડાઉનો ઉપર ટાઈમસર જથ્થો પહોંચે અને જે સડેલી દાળો, લગભગ આ મહેસાણામાં જ 40 ટન જેવી દાળ એકદમ લોટ થઈ ગયેલી પડેલી છે, પણ સપ્લાયર હજુ સુધી સાંભળતા નથી હોતા. આ જે પણ પ્રશ્ન હોય, સરકાર બધા સાથે કડક કાયદો બનાવી અને ગ્રાહકો સુધી સારો અને સરસ ટાઈમસર જથ્થો પહોંચે એ માટે પણ અમે આજે રાશન ડીલરો સરકારને વિનંતી કરીએ છીએ.